તો સ્વાગત છે વિદ્યાર્થીઓ તમારું બધાયનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. છેલ્લે જે છે આપણે 7.2 ભાગની અંદર જૈવિક ક્રિયાઓની અંદર છેલ્લે આપણે પરિવહન નામના પરિવહન એટલે કે વહન નામની જૈવિક ક્રિયાનો અભ્યાસ કર્યો હતો. એના આધારે આપણે પરિવહન તંત્ર જોયું હતું અને આ પરિવહન તંત્ર જે છે એમાં ખાસ કરીને વનસ્પતિમાં બેટા આપણે બે પ્રકારના તંત્ર જે છે જોયા હતા. એમાં એક જે છે એ જલવાહક પેશીવાળું અને એક જે છે અન્નવાહક પેશી. જળ અને પાણી, સોરી પાણી અને અન્ય ખનિજ દ્રવ્યો, ખનિજ ક્ષારો, દ્રાવ્ય ક્ષારો, આ બધાના વહન માટેનું જે છે એ જલવાહક તંત્ર અને ખોરાકના વહન માટેનું તંત્ર જે છે એટલે કે અન્નવાહક પેશીથી બનતું તંત્ર આપણે જોયું હતું. છેલ્લા વિડીયોની અંદર આ વાત કર્યા બાદ હવે આપણે આગળ વધવું છે ભાગ નંબર 8 ની અંદર. સાહેબ તમને એટલા બધા ભાગ કેમ કર્યા? કારણ કે આ પાઠ બહુ લાંબો છે, બરોબર. ભાગ નંબર 8 ની અંદર આપણે જોઈએ પ્રશ્ન કાંઈક એવો છે આપણી સામે કે રુધિરની લાક્ષણિકતાઓ અને કાર્યો જણાવો. રુધિર એટલે કે હવે વાત કરીએ માનવની અંદર, માનવની અંદર વહન માટેનો મુખ્ય કોણ? તો કે માનવમાં વહન કરવા માટે મુખ્ય કોણ? તો કે રુધિર, બરોબર. કારણ કે માનવની અંદર એટલે કે મનુષ્યની અંદર રુધિર છે તો વહન થઈ શકે છે, અન્યથા વહન થઈ શકે એમ નથી. તો એ રુધિર જે છે એની લાક્ષણિકતા અને કાર્ય તો પેલા તો આપણને બધાને ખબર છે શું છે, તો કે એક પ્રવાહી સંયોજક પેશી છે. બીજું, રુધિરમાં એક પ્રવાહી માધ્યમ હોય છે જેને રુધિર રસ કહે છે કે પ્લાઝમા કહે છે. બીજું, રુધિરના કોષો નિલંબિત હોય છે. કેવા હોય છે? નિલંબિત એટલે કે દ્રાવ્ય હોય છે. કયા કયા કોષો હોય આપણને ખબર છે કે રુધિરની અંદર આપણે અગાઉ પણ જોઈ ગયા રુધિર કોષો કયા કયા હોય. તો રુધિર કોષોમાં પહેલો પ્રકાર છે એને કહેવામાં આવે રક્ત કોષો, બીજો પ્રકાર જે છે એને કહેવામાં આવે શ્વેત કોષો, અને ત્રીજો પ્રકાર જે છે એને આપણે કીધું હતું ત્રાક કણો અથવા તો ત્રાક કોષો. તો આ પ્રકારના કોષો જે છે એ રુધિરની અંદર આવેલા હોય છે. આ એની લાક્ષણિકતા થઈ. કાર્ય તો કે ખોરાક એટલે કે પોષક દ્રવ્યો, કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ પદાર્થો રુધિર રસનું દ્રાવ્ય સ્વરૂપમાં વહન કરે છે. કોનું કોનું વહન થાય? તો કે એક તો કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન યુક્ત દ્રવ્યો, આ બધાનું વહન જે છે રુધિરની અંદર દ્રાવ્ય સ્વરૂપે થાય છે. રુધિરની અંદર આ બધા દ્રાવ્ય હોય છે. ઓક્સિજનને લાલ રુધિર કોષો એટલે કે આરબીસી લઈ જાય છે. લાલ કોષો કયા છે? જેને આપણે રેડ બ્લડ સેલ કહીએ છીએ.
રક્તકોષ એટલે કે રક્તકણ, જે પેલું નામ લખ્યું ને એ કોને લઈ જાય છે? તો કે ઓક્સિજનને લઈ જાય છે. અને ઘણા બધા અન્ય પદાર્થો જેવા કે ક્ષારોનું વહન પણ રુધિર રસ દ્વારા થાય છે. ક્ષાર જે છે એનું પણ વહન કોના દ્વારા થાય છે? રુધિર રસ દ્વારા થતું હોય છે. એટલે આ સિમ્પલ શોર્ટ માહિતી રુધિર વિશેની હતી. આગળ વધીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે કે રુધિર દાબ એટલે કે બ્લડ પ્રેશર વિશે માહિતી આપો. આપણા શરીરમાં બેટા રુધિરનું વહન થાય છે, તો આ રુધિરના વહન માટે છે, પાણીના વહન માટે કેમ વનસ્પતિમાં દાબ હતું, દબાણ હતું કે મૂળ દાબ હતું, બાષ્પ દબાણ હતું? સાહેબ આપણા શરીરમાં રુધિરના વહન માટે આવું કઈ દબાણ? તો કે હા, એ જ હવે આપણે ભણવું છે. કયું છે? રુધિર દાબ, જેને આપણે બ્લડ પ્રેશર તરીકે ઓળખીએ છીએ. હવે આ બ્લડ પ્રેશરમાં શું છે? તો કે રુધિર વાહિનીઓની દિવાલ ઉપર રુધિર જે દબાણ લગાડે તેને કયું દબાણ કહેવામાં આવે છે? રુધિર દાબ અથવા તો રુધિરનું દબાણ અથવા તો એને બ્લડ પ્રેશર તરીકે ઓળખવામાં આવે છે. આ દબાણ શિરાઓની તુલનામાં ધમનીઓમાં ખૂબ વધારે હોય છે શિરાઓની સાપેક્ષે, કારણ કે ધમનીની અંદર શિરા કરતા વધારે દબાણયુક્ત રુધિરનું વહન થાય છે, એટલા માટે શિરાની સાપેક્ષે ધમનીમાં દબાણ કેવું હોય? વધારે હોય. ધમનીની અંદર રુધિરનું દબાણ ક્ષેપકના સંકોચન દરમિયાન દબાણ અને ક્ષેપકના શિથિલન કે વિસ્તરણ થાય તે દરમિયાન દબાણ જે છે ખૂબ જ વધારે હોય. ધમનીની અંદરનું દબાણ જે છે શિથિલન દબાણ કહે છે. આખો વાક્ય એવું લખેલું છે કે ધમનીની અંદર જે રુધિરનું દબાણ જે છે, બરોબર, ક્ષેપકના સંકોચનને કારણે જે દબાણ ઉત્પન્ન થાય ને બેટા, એને સંકોચન દબાણ કહેવાય. અને ક્ષેપકોના શિથિલન કે વિસ્તરણને કારણે જે દબાણ ઉત્પન્ન થાય ને એને ક્ષેપકોનું શિથિલન દબાણ અથવા તો વિસ્તરણ દબાણ પણ કહેવામાં આવે. કયું દબાણ કહેવામાં આવે? વિસ્તરણ દબાણ. ક્ષેપકના સંકોચન અને શિથિલનને કારણે જે દબાણ ઉત્પન્ન થાય એના આધારે એને સંકોચન દબાણ અને શિથિલન દબાણ કહે છે. સામાન્ય રીતે સંકોચન દબાણ લગભગ 120 મિલીમીટર Hg, પારો જે છે, આ Hg એટલે મર્ક્યુરી, આ એનો માપન માટેનો એકમ છે, બરોબર. અને શિથિલન દબાણ લગભગ 80 mm Hg જેટલું હોય છે. એટલે તમારે યાદ શું રાખવાનું? 120 80, આમ તમારે યાદ રાખવાનું. તંદુરસ્ત સામાન્ય વ્યક્તિ માટેની વાત છે. સંકોચન દબાણ કેટલું હોય? તો કે 120 જેટલું હોય. અને શિથિલન દબાણ કેટલું હોવું જોઈએ? તો કે 80 જેટલું હોવું જોઈએ. ખાલી જગ્યા MCQ ની અંદર બેટા આ પ્રશ્ન આવશે, સંકોચન દબાણ અને શિથિલન દબાણ.
હવે આ દબાણ સાહેબ માપ્યું કોના વડે છે? તો કે જો અહીં લખેલું છે, સ્પિગ્મોમેનોમીટર નામના યંત્ર દ્વારા રુધિરનું દબાણ જે છે માપવામાં આવે છે. વધુ રુધિર દાબને અતિ તણાવ પણ રુધિર દાબને અતિ તણાવ પણ કહે છે અને તેનું કારણ ધમનીઓનું સંકોચન પામવાની ક્રિયા છે. ધમનીઓની અંદર પણ જ્યારે સંકોચન ઉત્પન્ન થાય ત્યારે એના કારણે દબાણ જે છે વધી જાય છે, પામવાની ક્રિયા છે. તેથી રુધિર પ્રવાહમાં પ્રતિરોધકતા વધી જાય છે, જેથી ધમની ફાટી જવાની સંભાવના વધે છે. થાય હું કે ધમની જે છે, આ ધમની છે, હવે આની અંદર જે રુધિરનું વહન થાય છે એ ઓલરેડી દબાણયુક્ત છે. હવે એના કારણે આ ધમનીની દિવાલ છે ને, આ ધમનીની દિવાલ ઉપર દબાણ ઉત્પન્ન થાય. શું ઉત્પન્ન થાય? દબાણ. અને ધમનીની દિવાલ ઉપર જ્યારે દબાણ ઉત્પન્ન થાય એના કારણે ધમનીનું સંકોચન થાય. સંકોચન થવાને કારણે એ ધમનીની દિવાલ જે છે એ ફાટી જવાની શક્યતા વધી જાય છે. અને ધમનીની દિવાલ જ્યારે ફાટી જાય છે તેથી આંતરિક રુધિરનો સ્ત્રાવ થાય. એટલે થાય હું, દાખલા તરીકે અહીંથી જે છે ધમનીની દિવાલ ફાટી ગઈ તો રુધિરનો સ્ત્રાવ શરીરની અંદર જે છે આવી રીતે આમ બહાર બધું આવે, અંદરની અંદર આંતરિક એટલે શરીરની અંદરની બાજુ રુધિરનો સ્ત્રાવ થઈ જાય, બરોબર? ધમનીમાંથી બધું રુધિર જે છે બહાર આવી જાય છે. તો આવી પણ મુશ્કેલીઓ સર્જાય છે જો આ દબાણ વ્યવસ્થિત જાળવી રાખવામાં ન આવે તો. આગળ જોઈએ, 41મો પ્રશ્ન છે કે કારણ આપો ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. આપણે ધમની અને શિરાના તફાવતની અંદર બેઠા આ પ્રશ્ન ખૂબ જ સારી રીતે જે છે આપણે જોઈ ગયા. ત્યાર પછીનો જો તફાવત પૂછ્યો છે કે હૃદય આપણે ભણી ગયા છીએ ને, એ હૃદયને આધારે એક તફાવત આપણને નનકડો એવો અહીંયા આપેલો છે, ડાબુ હૃદય અને જમણું. ડાબુ હૃદય that means કે હૃદયના ડાબા ભાગની વાત કરવાની છે અને જમણું હૃદય that means કે હૃદયના જમણા ભાગની વાત કરવાની છે. ડાબા ભાગની અંદર જોઈએ તો કે હૃદય ડાબી તરફના ભાગોને ડાબુ હૃદય કહે છે અને જમણી તરફના ભાગોને જમણું હૃદય કહે છે. ડાબી તરફના ભાગોમાં શુદ્ધ રુધિરનું વહન થાય છે, જમણી તરફના ભાગમાં અશુદ્ધ રુધિરનું વહન થાય છે. ડાબી તરફના હૃદય કે તેમાં બે ભાગમાં વહેંચાયેલા છે, જમણી તરફનું હૃદય ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. તેમાં કર્ણક, ક્ષેપક અને દ્વિદલ વાલ્વ હોય છે, જ્યારે આમાં કર્ણક, ક્ષેપક અને ત્રિદલ વાલ્વ હોય છે. એટલે એકદમ ઈઝી. અને હૃદયની રચનાની અંદર આ બધું આપણે જોઈ ગયા એટલે તમને વધારે સરળતાથી આવડતું હોય ને તમને ખ્યાલ હશે. ચાર બે માર્ક્સની અંદર બેટા પૂછાય તફાવત જે છે એ 2 માર્ક્સની અંદર પૂછાઈ શકે. ત્યાર પછી તફાવત આપો કર્ણકો અને ક્ષેપકો, બરોબર? હૃદયની આપણે વાત કરી કે એના મુખ્ય ભાગો કર્ણકો અને ક્ષેપકો આ પણ તમને સારી રીતે આવડતું હોય, પણ તેમ છતાં એકવાર આપણે નજર નાખી લઈએ, 2 માર્ક્સની અંદર પૂછાય તો. તો કે મનુષ્યના હૃદયના અગ્ર તરફના ખંડને કર્ણક કહે છે અને એના પાર્શ્વ એટલે કે પશ્વ તરફના ખંડને નીચેના ખંડોને ક્ષેપકો કહે છે. કર્ણકોની દિવાલ પાતળી હોય છે, જ્યારે ક્ષેપકોની દિવાલ જે છે એ જાડી હોય છે. કેવી હોય છે? ક્ષેપકોની દિવાલ જાડી હોય છે. ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકની વચ્ચે દ્વિદલ વાલ્વ હોય છે, જ્યારે જમણા કર્ણક અને જમણા ક્ષેપકની વચ્ચે ત્રિદલ વાલ્વ હોય છે. કર્ણકો શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે, જ્યારે ક્ષેપકો કર્ણકમાંથી રુધિર મેળવે છે. કર્ણકો ક્યાંથી રુધિર મેળવે? શરીરના વિવિધ અંગોમાંથી. ક્ષેપકમાં ક્યાંથી રુધિર જાય? તો કે કર્ણકમાંથી ક્ષેપકમાં જાય. આ આખી ક્રિયાઓ આપણે હૃદયના ભાગ સંપૂર્ણ રચના ભણ્યા તેની અંદર આપણે આવી ગઈ છે, પણ તેમ છતાં એકવાર આપણે નજર નાખી લઈએ. કર્ણકોમાંથી રુધિર ક્ષેપકોમાં વહન પામે છે અને ક્ષેપકોમાંથી રુધિર શરીરના અંગો તરફ વહન પામે છે. ડાબા ક્ષેપકમાંથી ક્યાં જાય? તો કે શરીરના વિવિધ અંગોમાં જાય. બરોબર? કર્ણકમાં રુધિરનું વહન, કર્ણકોમાં રુધિરનું દબાણ પ્રમાણમાં ઓછું હોય છે, જ્યારે ક્ષેપકમાં રુધિરનું દબાણ પ્રમાણમાં વધારે હોય છે. તો આ કર્ણક અને ક્ષેપકનો તફાવત પણ જે છે એ તમે એકવાર નજર નાખી લેજો, આપણા નજરમાંથી ચૂકાઈ ન જાય, કારણ કે જો પૂછાય તો આવો એકદમ હેલો તફાવત પૂછાય તો આપણે ભાગશાળી કહેવાય. બરોબર? અને આપણને આવડતું હોવું જોઈએ. આગળનો પ્રશ્ન, આજે બધા તફાવતની જ વાત કરી શું સાહેબ? તો કે હા, આજે બેટા બધા તફાવત જ લઈ લેવાના છે. તફાવત આપો ધમની અને શીરા. માર્ચ 2023માં લેટેસ્ટ હજી હમણાં જ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, એની પણ વાત કરીએ. ધમની એટલે તો કે તે હૃદયમાંથી શરીરના જુદા જુદા ભાગો તરફ રુધિર લઈ જાય છે. ધમની ક્યાં લઈ જાય? તો કે ધમની શરીરના જુદા જુદા ભાગો તરફ રુધિરને લઈ જાય. શીરા શરીરના બધા ભાગોમાંથી રુધિરને ભેગું કરીને કોની તરફ લાવે? હૃદય તરફ લાવે. બરોબર? ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય, શીરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય. ધમનીમાં રુધિરનું દબાણ કેવું હોય? ખૂબ જ વધારે હોય. શીરામાં રુધિરનું દબાણ ઓછું હોય. ધમનીમાં વાલ્વ આવેલા હોતા નથી, શીરામાં ઉલટું વહન અટકાવવા માટે થઈને વાલ્વ આવેલા હોય છે. ફરીવાર બે માર્કની અંદર આવો એકદમ હેલો નાનો એવો તફાવત પૂછાઈ જાય, આપણને આવડતો હોવો જોઈએ. ખ્યાલ આવે છે બધાને કે નહીં? ત્યાર પછીનો તફાવત જોઈએ, જે આપણે જે હમણાં ભણી ગયા આગળના ભાગની અંદર, રુધિર અને લસિકા બંનેમાં શું ફેર છે સાહેબ? તો વાત કરીએ. રુધિર તે લાલાશ પડતા રંગની પ્રવાહી સંયોજક પેશી છે. લાલાશ પડતા રંગની, સાહેબ આના આગળના ભાગમાં તમે એવું કીધું રુધિર જે છે એ રંગવિહીન છે, પણ બેટા લાલાશ પડતો રંગ અને રંગવિહીન એટલા માટે એની અંદર રક્તકણ છે ને એના કારણે લાલાશ પડતો રંગ છે. જો એની અંદર રક્તકણ ન હોય તો રુધિર એ રંગવિહીન જ છે. હો, આ થોડો કોન્સેપ્ટ મગજની અંદર ક્લિયર રાખવાનો.
લસિકા તે રંગવિહીન પ્રવાહી સંયોજક પેશી છે. રુધિર તે સ્વતંત્ર પ્રવાહી સંયોજક પેશી છે. લસિકા તે રુધિરમાંથી છૂટું પડી રુધિર પરિવહનમાં પાછું આવે છે, એટલા માટે આ સ્વતંત્ર પેશી નથી. ત્યારબાદ રુધિર પોષક દ્રવ્યો, ઉત્સર્ગ દ્રવ્યો અને શ્વસન વાયુઓનું વહન કરે છે, જ્યારે લસિકા નાના આંતરડા વડે અભિશોષિત પામેલી ચરબીનું વહન કરે છે. લસિકામાં આપણે જોઈ ગયા હતા, જ્યારે વિડીયો જોવ ત્યારે ખાસ ધ્યાન રાખજો. રુધિર હૃદય, ધમનીઓ, શિરાઓ અને રુધિર કેશિકાઓમાં વહન પામે છે, જ્યારે લસિકા તો કે લસિકા આંતરકોષીય સ્થાનો, લસિકા વાહિકાઓ અને લસિકા વાહિનીઓમાં જ વહન પામે છે. આ ત્રણ જગ્યાએ જ વહન પામે છે. તો આ રીતે રુધિર અને લસિકાનો તફાવત પૂછાય તો એ પણ આવી રીતે 2 માર્ક્સની અંદર તમને આવડવો જોઈએ. કાંઈ છે નહીં, તફાવતો એકદમ ઈઝી છે અને તફાવત બેટા પૂછાય જ છે, એટલે એવું ન સમજવું કે આવું ક્યાં પૂછાય એમ કરીને જવા દેવો નહીં, બરોબર? વિડીયો ખાસ જોવો અને એમાંથી આ તફાવતના એક એક મુદ્દાઓના અહીંયા લખેલા મુદ્દાઓ જે છે એના એ જ મુદ્દાઓ જ્યારે આપણને બોર્ડમાં પૂછાય એટલે બેઠા લખી નાખવાના થાય છે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો ત્યાર પછી આગળ જોઈએ. આજે આપેલા જેટલા પણ તફાવત હતા આજના આપણા વિડીયોમાં, ટોટલ આ 6 તફાવત, 6 માંથી આપણે આ 4 તફાવત કર્યા. કેટલા તફાવત કર્યા? 4 તફાવત. આ 4 તફાવતમાંથી એક તફાવત બોર્ડની પરીક્ષામાં હોય જ છે, બોર્ડની પરીક્ષામાં હોય જ છે. તમને એમ થાય સાહેબ એવું કેમ? તો તમારે છેલ્લા 10 વર્ષના જૂના પેપરો ચેક કરી લેવાની છૂટ છે. છઠ્ઠા પાઠની અંદરથી આ 4 માંથી બેટા હોમવર્કમાં જે પ્રશ્નો અહીં લખેલા છે ને, એ હોમવર્કના આ 4 તફાવતમાંથી કોઈ પણ એક તફાવત વારંવાર બોર્ડની પરીક્ષામાં આવે છે. આપણને ખબર હોય કે આવડું આવવાનું જ છે તો શા માટે આપણે તૈયાર ન કરવું? શા માટે ન કરવું? ખબર જ છે કે આ 4 માંથી એકાદો તફાવત આવી શકે એમ છે, તો આપણે નજર નાખી લેવાની, પાકું કરી લેવાનું, આપણા નજરમાંથી ચૂકાઈ જવું જોઈએ નહીં. ખ્યાલ આવ્યો? તો આ જ્યારે 4 તફાવત આજના હોમવર્કની અંદર તમને 6 પ્રશ્ન લખેલા છે, આમાંથી બેટા એમસીક્યુ યાદ રાખવાનો કયો? તો કે સંકોચન દબાણ કેટલું હોય? 120. શિથિલન દબાણ કેટલું હોય? તો કે 80. 120 80 mmHg યાદ રાખવાનો મુદ્દો આ છે. શેના વડે મપાય છે રુધિર? તો કે સ્પિગ્મો મેનોમીટર વડે વપરાય છે. શેના વડે વપરાય છે? સ્પિગ્મોમેનોમીટર વડે વપરાય છે, મપાય છે. તો આ આજના આ આપણા વિડીયોની અંદરથી મુખ્ય આઈએમપી પ્રશ્નો ઘણાની આપણે ચર્ચા કરી. બનતા સુધી આ બધાની ઉપર જે છે એકવાર નજર નાખી દેવી. એક પણ પ્રશ્ન જે છે આપણી નજરમાંથી ચૂકાઈ જવો જોઈએ નહીં. ખ્યાલ આવ્યો? હવે આની પછીના આગળના ભાગની અંદર આપણે જે છે મેં કીધું તો એમ છેલ્લી આપણી એક ક્રિયા બાકી છે, જૈવિક ક્રિયા, જેને આપણે ઉત્સર્જનની ક્રિયા તરીકે ઓળખીએ છીએ. એ ઉત્સર્જનની ક્રિયા હવે પછીના ભાગની અંદર આપણે જોશું. Thank you.